જુનાગઢ શહેરમાં તાજેતરમાં જ એક તરફ દિવાળીના હવે છેલ્લા બે ત્રણ દિવસ બાકી રહ્યા હતા, ત્યારે એના બે ત્રણ અઠવાડિયા અગાઉ જુનાગઢ મહાનગર કોંગ્રેસ દ્વારા જુનાગઢ શહેરના રોડ રસ્તા અને ધૂળિયા રસ્તા મુદ્દાને લઈ અને જુનાગઢ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં કોંગ્રેસ દ્વારા સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી અને વીસ હજારથી વધુ સહીઓ એકત્રિત કરવામાં આવી હતી. આ સહીના ફોર્મોમાં જે સહી કરાવેલી હતી એ તમામ ફોર્મો એકઠા કરીને આજે વીસ હજારથી વધુ સહી કરેલા ફોર્મો આવેદનપત્ર સ્વરૂપે મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ કમિશનર શ્રી વાઘા સાહેબને આવેદનપત્ર આપવા માટે થઈને શહેર કોંગ્રેસના બહેનો અને ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત અને મનોજભાઈ જોશીના આગેવાની હેઠળ આજરોજ મહાનગરપાલિકા ખાતે આસિસ્ટન્ટ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. વીસ હજારથી વધુ સહી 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 ઝુંબેશ કરેલા પત્રોની નકલો, વીસ હજારથી વધુ સહી કરેલા પત્ર ઝુંબેશ પૂર્ણ કરેલા કાગળો, વીસ હજાર સહીવાળા કાગળો મહાનગરપાલિકાને આવેદનપત્ર સાથે સુપરત કરવામાં આવેલ છે. અને એક મહિનામાં અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે જો એક મહિનાની અંદર આ રોડ રસ્તા રિપેરિંગ કે વ્યવસ્થિત હારા નહીં થાય તો જલદમાં જલદ આંદોલન વ્યક્ત કરશે તેમ જણાવ્યું હતું. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
તમને દઈ દઉં, દઈ દઉં, રહેવા દો તમે, હું કરી
જુનાગઢને બનાવ્યું. રોડ નહીં તો, રોડ નહીં તો, રોડ નહીં તો. રોડ નહીં તો જુનાગઢને બનાવ્યું ભાજપ. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. રોડ નહીં તો, રોડ નહીં તો, રોડ નહીં તો જુનાગઢને બનાવ્યું, જુનાગઢને બનાવ્યું, જુનાગઢને બનાવ્યું, જુનાગઢને બનાવ્યું. હાય રે ભાજપ, હાય રે ભાજપ. ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, ભ્રષ્ટાચાર.
ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. જુનાગઢને બનાવ્યું, જુનાગઢને બનાવ્યું, જુનાગઢને બનાવ્યું. રોડ નહીં, રોડ નહીં તો રોડ નહીં તો રોડ નહીં તો રોડ નહીં તો હાય રે ભાજપ.
ક્યાં કમિશનર સાહેબ?
देश को बर्बाद किया भाजप तूने क्या किया? देश को बर्बाद किया। भाजप तूने क्या किया? देश को बर्बाद किया। भाजप तूने क्या किया? देश को बर्बाद किया। एक कचौरी दो समोसा, भाजप तेरा क्या भरोसा। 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 अरे भाजप, अरे भाजप, अरे भाजप, अरे भाजप।
हम अपना हक मांगते नहीं किसी से भीख मांगते।
हम
हम अपना हक मांगते, मांगते, हम अपना हक मांगते, हम अपना हक मांगते। रोड नहीं तो रोड नहीं तो रोड नहीं तो भ्रष्टाचार बंद करो, बंद करो।
नहीं चलेंगी, नहीं चलेंगी, नहीं चलेंगी, नहीं चलेंगी, नहीं चलेंगी, नहीं चलेंगी।
બોલો બોલો.
ભ્રષ્ટાચાર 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 ખાડા ઘર.
રવિ એટલા સૂત્ર બોલાવશે કે તમે થાકી જાઓ બધા.
ભ્રષ્ટાચાર ખાડા ઘર.
બંધ કરો.
આવી ગયા? ફોન બંધ કરી દેજો ભાઈ, સાયલન્ટ કરી નાખો. અશરફભાઈ વી આવો.
જુનાગઢના
ઉભા રહ્યો. ઓફિસ ઓફિસમાં જ.
જુનાગઢના ખરાબ રસ્તા બાબત અમે એક અભિયાન ચલાવેલું, એકત્રિત કરી અને આજની તારીખે અમારે આવેદનપત્ર આપવાનું. છેલ્લા ઘણા વર્ષોથી જુનાગઢની રસ્તાની હાલત ખૂબ જ દયનીય છે. અમે પોતે ભોગવ્યું છે. આ ચાર દિવસ અમે આ સહી ઝુંબેશમાં નીકળ્યા. માણસ અત્યારે સાહેબ શ્વાસ નથી લઈ શકતો. રસ્તા ખરાબ તો દૂરની વાત છે, પણ ધૂળિયા રસ્તા થઈ ગયા, એ શ્વાસોશ્વાસમાં જાય, લોકોનું સ્વાસ્થ્ય બગડે છે અને લોકોમાં આક્રોશ છે. આ વીસ હજારથી વધારે સહીવાળું આજે અમે આપને આવેદનપત્ર સુપ્રત કરીએ છીએ. આમાં અમારા મુખ્ય મુદ્દા કે ભાઈ જે કોર્પોરેશન દ્વારા નવા કામ થાય એનું મોનિટરિંગ નથી થતું, યોગ્ય કાબેલ એન્જિનિયર દ્વારા મોનિટરિંગ થાય અને મોનિટરિંગ બાદ પણ જો રસ્તો તૂટે ટૂંક જ સમયમાં તો એ એન્જિનિયર ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. નવા જે કામ શરૂ થાય એની અમારા પક્ષને, અમારા વિપક્ષના કોપી આપી. અમારો ભવિષ્યનો પ્લાન છે કે અમારી પોતાની ટીમ પણ મોનિટરિંગ કરે કે આમાં શું શું ગેરંટી પીરિયડ દ્વારા જે કામો છે એ જે તૂટી ગયા એની યાદી સાહેબ સાર્વજનિક થાય આવી, કારણ કે ત્રણ કે પાંચ વર્ષની આપ જે ટેન્ડરમાં ગેરંટી પીરિયડ નક્કી કરો છો એ ઘણા એવા રસ્તા છે કે એક એક વર્ષમાં તૂટી ગયા છે. એટલે ગેરંટી પીરિયડમાં જે જે કામ થયેલા છે અને તૂટી ગયા એ કોન્ટ્રાક્ટરને ઉપર કાયદેસર કાર્યવાહી લેવામાં આવે અને નવેસરથી એ રોડ બનાવવામાં આવે. અને આ આવેદનપત્રથી આપ સાહેબને એક મહિનાનું અલ્ટિમેટમ છે. બાકી અમે ઉગ્ર જન આંદોલન લોકોને સાથે રાખીને અમારે કરવાની ફરજ પડશે અને એની તમામ જવાબદારી પ્રશાસનને શિરે રહેશે.
એક જ કોન્ટ્રાક્ટર પાંત્રીસ વર્ષ સુધી કામ કરે, એનું ટેન્ડર ખુલે, આ તો રીંગું થાય.
રાખજો રાખજો.
બરોબર.
કોન્ટ્રાક્ટર ને ઓર્થોપેડિક સર્જન ને આ બધા છે ને ગેરેજ વાળા, એ બધાએ સહી કરી દીધી છે.
આ
બધાએ નારાજ જ છે.
ભાજપના પદાધિકારીઓના ફેમિલી આમાં સહી કરેલ છે સાહેબ, હું તમને બતાવી દઉં.
રેડી ભાઈ બાપુ?
ચાલો થઈ ગયું. દિવાળી પહેલા જેટલા બને એટલા કરી દો.
એક જ કોન્ટ્રાક્ટર પાંત્રીસ વર્ષ એક રોડમાં કામ કરે.
અમે જાય તમારી ઓફિસમાં, પછી મારી.
Thank you sir.
Diwali આવે.
સાહેબ, આપ કહો છો, આપના ઉપર પૂરેપૂરો અમને ભરોસો છે. અમે એવું ઈચ્છા રાખીએ છીએ કે ભાઈ, દિવાળી પહેલા જેટલા પણ ખાડા ખબડા પડ્યા છે ને એ ક્લિયર થઈ જાય.
ભરાઈ ગયું તો મોટર બંધ હતી અને એને હિસાબે ઓલો રેલવે વાળો ટ્રાફિક તમે એમ તમે ડીએફ
રવિ, એટલા સૂત્ર બોલાવશે કે તમે થાકી જાઓ બધા?
બહાર લઈ લ્યો ને, કામ કરો ને હવે.
ઓફિસ ઓફિસમાં જ.
હાલો, લઈ લ્યો, હાલો લઈ લ્યો.
જુનાગઢના ખરાબ રસ્તા બાબત અમે એક અભિયાન ચલાવેલું, એકત્રિત કરી અને આજની તારીખે અમારે આવેદનપત્ર આપવાનું. છેલ્લા ઘણા વર્ષોથી જુનાગઢની રસ્તાની હાલત ખૂબ જ દયનીય છે. અમે પોતે ભોગવ્યું છે. આ ચાર દિવસ અમે આ સહી ઝુંબેશમાં નીકળ્યા. માણસ અત્યારે સાહેબ શ્વાસ નથી લઈ શકતો. રસ્તા ખરાબ તો દૂરની વાત છે, પણ ધૂળિયા રસ્તા થઈ ગયા, એ શ્વાસોશ્વાસમાં જાય, લોકોનું સ્વાસ્થ્ય બગડે છે અને લોકોમાં આક્રોશ છે. આ વીસ હજારથી વધારે સહીવાળું આજે અમે આપને આવેદનપત્ર સુપ્રત કરીએ છીએ. આમાં અમારા મુખ્ય મુદ્દા કે ભાઈ, જે કોર્પોરેશન દ્વારા નવા કામ થાય એનું મોનિટરિંગ નથી થતું, યોગ્ય કાબેલ એન્જિનિયર દ્વારા મોનિટરિંગ થાય અને મોનિટરિંગ બાદ પણ જો રસ્તો તૂટે ટૂંક જ સમયમાં તો એ એન્જિનિયર ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. નવા જે કામ શરૂ થાય એની અમારા પક્ષને, અમારા વિપક્ષના કોપી આપી. અમારો ભવિષ્યનો પ્લાન છે કે અમારી પોતાની ટીમ પણ મોનિટરિંગ કરે કે આમાં શું શું ગેરંટી પીરિયડ દ્વારા જે કામો છે એ જે તૂટી ગયા એની યાદી સાહેબ સાર્વજનિક થાય આવી, કારણ કે ત્રણ કે પાંચ વર્ષની આપ જે ટેન્ડરમાં ગેરંટી પીરિયડ નક્કી કરો છો એ ઘણા એવા રસ્તા છે કે એક એક વર્ષમાં તૂટી ગયા છે. એટલે ગેરંટી પીરિયડમાં જે જે કામ થયેલા છે અને તૂટી ગયા એ કોન્ટ્રાક્ટરને ઉપર કાયદેસર કાર્યવાહી લેવામાં આવે અને નવેસરથી એ રોડ બનાવવામાં આવે. અને આ આવેદનપત્રથી આપ સાહેબને એક મહિનાનું અલ્ટિમેટમ છે. બાકી અમે ઉગ્ર જન આંદોલન લોકોને સાથે રાખીને અમારે કરવાની ફરજ પડશે અને એની તમામ જવાબદારી પ્રશાસનને શિરે રહેશે.
એક જ કોન્ટ્રાક્ટર પાંત્રીસ વર્ષ સુધી કામ કરે, એનું ટેન્ડર ખુલે. આ તો રીંગું થાય.
રાખજો, રાખજો.
બરોબર.
કોન્ટ્રાક્ટર ને ઓર્થોપેડિક સર્જન ને બધા છે ને ગેરેજ વાળા, બધાએ સહી કરી દીધી છે.
હા, આ બધી- ગેરેજ હા.
બધાએ જ છે.
ભાજપના પદાધિકારીઓના ફેમિલી આમાં સહી કરેલ છે સાહેબ, હું તમને બતાવી દઉં.
રેડી ભાઈ બાપુ?
ચાલો, થઈ ગયું. દિવાળી પહેલા જેટલા બને એટલા કરી દો.
એક જ કોન્ટ્રાક્ટર પાંત્રીસ વર્ષ એક રોડમાં કામ કરે.
ભાઈ.
Thank you sir.
Diwali આવે છે.
સાહેબ, આપ જો છો, આપના ઉપર પૂરેપૂરો અમને ભરોસો છે. અમે એવું ઈચ્છા રાખીએ છીએ કે ભાઈ દિવાળી પહેલા જેટલા પણ ખાડા ખબડા પડ્યા છે ને એ ક્લિયર થઈ જાય.
ભરાઈ ગયું તો મોટર બંધ હતી.
ગાડીઓના ટાયર
અને એને હિસાબે ઓલો રેલવે વાળો રોડ ટ્રાફિક વધી જાય છે. એટલે તમે એમ તમે ડીએફ
સ્કેન કરો એવું લાગે પોપટલાલ નું લઈ ગયો, આખા પરિવારનું લઈ ગયો.
સાહેબ, દિવાળીનો અમારો ભાઈ
હજી ક્યાં દિવાળી આવી તું તું ક્યાં પાછો? હજી હું હજી આજે તો આજે જ ગયો.
બીજું કઈ નથી. પ્લેટફોર્મની સાઈડ લઈ આવો.
સ્કેન કરો એવું લાગે પોપટલાલ નું લઈ ગયો, આખા પરિવારનું લઈ ગયો.
સાહેબ, દિવાળીનો અમારો ભાઈ
હજી ક્યાં દિવાળી આવી તું તું ક્યાં પાછો? હજી હું હજી આજે તો આજે જ ગયો.
બીજું કઈ નથી. પ્લેટફોર્મની સાઈડ લઈ આવો. આજે કેટલા શું કહેશો?
ગત તારીખ દસના રોજ અમે સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી શહેરની આમ જનતાને અપીલ કરેલી કે ખરાબ રોડ રસ્તાને લીધે આપણે જન આંદોલન છેડવાનું છે. શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તારીખ અગિયારથી લઈ અને પંદર તારીખ સુધી એક અભિયાન ચલાવવામાં આવેલું કે લોકો પાસેથી સહી એકત્રિત કરી અને પંદર તારીખે એટલે કે આજે આવેદનપત્ર આપવું. ચાર દિવસની અંદર અમારી ટીમ અલગ અલગ વિસ્તારમાં ફરેલી અને લોકોએ આક્રોશ સાથે વીસ હજાર કરતાં વધારે સહયોગ કરી અને આજે એ વીસ હજારથી વધારે સહયોગવાળું આવેદનપત્ર આજે કમિશનરશ્રીને સુપ્રત કરવામાં આવેલું. અને આજે આવેદનપત્રની રજૂઆત સાથે અમે મહાનગરપાલિકા પ્રશાસનને ચીમકી પણ આપેલી છે કે એક મહિના દિવસની અંદર જો આ રોડ રસ્તાના કામ શરૂ નહીં થાય તો અમે રોડ નહીં તો ટેક્સ નહીંના સૂત્ર સાથે લોકોને સાથે રાખી અને અમારે જન જન આંદોલન કરવાની ફરજ પડશે. તમે જે ટેક્સની પાવતીઓ લોકોને આપો છો એ ટેક્સની પાવતીઓની કોર્પોરેશન ગ્રાઉન્ડમાં હોળી કરવાની અમારે ફરજ પડશે. એટલે એક મહિના દિવસની અંદર જો કામ ન થાય તો આનાથી પણ ઉગ્ર જન આંદોલન કરવાની આજે અમે ચીમકી આપેલી છે.
પેપર જેવા ઢોસા રોડ, શું કહેશો પેપર ઢોસા?
જુનાગઢમાં જે નવા રોડ બને છે એ કોઈ પણ થિકનેસ મેટલિંગ કામ જે થિકનેસમાં થવું જોઈએ નથી થતું, ડામરની જે થિકનેસ રાખવાની હોય એ નથી થતું, માત્ર પેપર ઢોસા જેવા લીસોટા કરીને જતા રહે છે, જેના લીધે પહેલાં જ વરસાદમાં રોડ.
ગઈકાલે પેપર ઢોસા કર્યા જુનાગઢ રાત્રે રાત્રે.
અત્યારે તમે જુઓ તો આ જન આંદોલનની એક હું ફળશ્રુતિ એક ગણ્યા ગણાવી શકું કે માત્ર ચાર દિવસમાં મેં જે અભિયાન ચલાવ્યું અને સોશિયલ મીડિયા અને મીડિયામાં લોકોનો આક્રોશ જોવા મળ્યો તો તાત્કાલિક અસરથી થીગડા મારવાનું શરૂ થઈ ગયું છે. એટલે આપણે કોર્પોરેશન પ્રશાસન આગળ અપેક્ષા રાખીએ કે ભાઈ તમે તાત્કાલિક અસરથી ટૂંક સમયમાં જ રોડની કામગીરી શરૂ કરી.
આ લોકો શું કામ પેપર ઢોસા બનાવે છે? સારા રોડ શું કામ નથી બનાવતા?
ભ્રષ્ટાચાર, નરિયો ભ્રષ્ટાચાર છે. જે થિકનેસમાં કામ થવું જોઈએ એમાં થતું નથી, જે ગુણવત્તામાં કામ થવું જોઈએ થતું નથી, નથી કોઈ એન્જિનિયરની એન્જિનિયર મોનિટરિંગ કરતા, એના લીધે કોન્ટ્રાક્ટરો પણ બેફામ થઈ ગયા છે, જેના લીધે આ રસ્તાની હાલાકી આપણે ભોગવી રહ્યા છીએ.
સીએમ સાહેબ અગાઉ કહી ગયા હતા, શું કહેવા?
સીએમ સાહેબ કહી ગયા, તમામ આગેવાનો કહી ગયા, આ બધો સોની કજિયો છે. સીએમ સાહેબ પોતે શહેરી વિકાસ મંત્રાલય પોતાની એ ખાતું પોતે સંભાળે છે, તો સીએમ સાહેબ ગ્રાન્ટ આપે છે, ગ્રાન્ટનો હિસાબનો ઓડિટ થાય છે, કામ ગેરંટી પીરિયડવાળા કામ જે કોન્ટ્રાક્ટર આગળ આગળથી નાણાંની રિકવરી કરવાની છે, આ તમામ રિપોર્ટ સીએમ સાહેબને થાય. તો હું સીએમ સાહેબને ખબર નથી કે જુનાગઢમાં ભ્રષ્ટાચાર થાય? માત્ર જુનાગઢમાં જ નહીં, ગુજરાતના તમામ શહેરોમાં હાલત છે.
નવી ગાડી આવીને હજી એક નવી ગાડી પાસ કરી, વિરોધ પક્ષે વિરોધ કર્યો.
પ્રજાના પૈસાનો વ્યય ન થવો જોઈએ. તમે ભલે તમને ગાડીઓ જરૂરી છે પદાધિકારી માટે, પણ હાલ એવી કન્ડિશનની ગાડી હોય
ક્યાં જાય છે ક્યાં નહીં, જીપીએસ થવું જોઈએ,
જીપીએસથી એનો હિસાબ થવો જોઈએ.
શું હતું કઈ રીતની વાત?
આજે જુનાગઢના ખરાબ રોડ રસ્તાના હિસાબે લોકો ત્રસ્ત છે. અમારા અગિયાર કોર્પોરેટરો અહીંથી અનેક રજૂઆતો કરે તેમ છતાં એજન્સીઓ દ્વારા જે ભ્રષ્ટાચાર આચરી અને આ મહાનગરપાલિકાની એક હાટડી ચાલે છે, ત્યારે વીસ હજારથી વધારે લોકોએ સહી ઝુંબેશમાં ભાગ લીધો અને કોંગ્રેસ દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે આ ભ્રષ્ટ તંત્ર જો જાગે તો સારું છે. દિવાળી જેવો પવિત્ર તહેવાર છે, એ તહેવારમાં પણ લોકોને ધૂળ ઉડે છે અને લોકો બહાર ન નીકળી શકે એવી હાલત એ આખા ગુજરાતના આઠ મહાનગરોમાં સૌથી ખરાબ હાલત હોય તો એ જુનાગઢ મહાનગરની છે.
શું કહેશો, આ રોડ રસ્તા મુદ્દે આવેદનપત્ર આપ્યું છે, અલ્ટિમેટમ આપ્યું છે, હવે પછી નહીં તો કેવા પગલાં રહેશે?
હું તો છેલ્લા ચાર મેયર બદલી ગયા ત્યારથી જોઉં છું, આ લોકો ખાલી કમિટમેન્ટ આપે છે, થઈ જશે થઈ જશે, પણ એવું કંઈ થતું નથી.
આ ગ્રાન્ટો આવે છે, કોણ ખાઈ જાય છે?
એ તો ભાજપ જ ખાઈ જાય ને, સત્તામાં બેઠેલા લોકો જ ખાઈ જાય.
આજે કોંગ્રેસ સમિતિ દ્વારા જે શહેર કોંગ્રેસ સમિતિ કોર્પોરેટર જે કોંગ્રેસના છે અને જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, જુનાગઢની જનતા છે, એને સાથે રાખીને આજે કમિશનરને આવેદનપત્ર આપવામાં આવેલું હતું. જ્યાં સુધી જુનાગઢના શાસકો પ્રજાને સારી સુવિધાઓ ન આપે, એક બાજુ પેરિસ જેવા રસ્તાઓની વાત થાય ત્યારે ધૂળિયા રસ્તાઓ, ડુમ ડમરિયું અને ખાડાઓમાં લોકો પડે છે, વાહનોમાં નુકસાની થાય છે, આવા અનેકો અનેક સમસ્યાઓથી જ્યારે જુનાગઢની જનતા પીડાય છે ત્યારે કમિશનરને આવેદનપત્ર આપવામાં આવેલું છે કે જ્યાં સુધી તમે સુવિધા નહીં આપો ત્યાં સુધી જુનાગઢની એક પણ જનતા વેરો મહાનગરપાલિકા ખાતે નહીં ભરે. અને આગામી જનરલ બોર્ડમાં પણ આપણે બે દિવસ પહેલાં એ ઠરાવ પસાર કરવા માટે કર્યું હતું, પરંતુ બહુમતીથી નામંજૂર કરવામાં આવ્યા. આ જે શાસકો છે જ્યાં સુધી સુવિધાઓ નહીં આપે ત્યાં સુધી અમારા આ રીતના આંદોલનો ચાલતા રહેશે અને આગામી જ્યારે પહોંચવું દેવા ઘેરે ઘેરે જશે ત્યારે અમે એની પાછળ જશું અને જ્યાં સુધી વેરો નહીં આપે કે જ્યાં સુધી સુવિધાઓ નહીં આપે ત્યાં સુધી જુનાગઢની એક પણ જનતા વેરો નહીં ભરે, એ રીતનું અભિયાન આગામી સમયમાં ચલાવશે.
છે અને ક્યાંક ભ્રષ્ટાચાર,
એ તો અમારી જે વાત છે એ સાબિત જ થઈ છે, કારણ કે જેમ પેપર ઢોસા બનાવે એમ અત્યારે જે રોડ છે, પરંતુ લોકોને થોડીક રાહત થઈ છે, પરંતુ આ ખરેખર જે રોડ રસ્તાઓ હવે આગામી સમયમાં કરવામાં આવે એ સારામાં સારા કરવામાં આવે, કારણ કે ભવિષ્યમાં રોડ પાંચથી દસથી પંદર વીસ વર્ષ સુધી અમુક એવા હજી રસ્તાઓ છે જુનાગઢમાં કે જે તૂટ્યા નથી. કારણ કે દાખલા તરીકે ઝાંસીની રાણીથી ઝાંઝરડા ગરનાળા સુધીનો રોડ છે, આજે વીસ વર્ષ થઈ ગયા તો હજી સુધી નથી તૂટ્યો. આવી અનેક જે રોડ છે એ સારી ક્વોલિટીમાં બની શકે છે, પરંતુ આ લોકોની નીતિ નથી, ભ્રષ્ટાચાર કરવાની નીતિ છે, એના હિસાબે જુનાગઢની જનતા પીડાઈ રહી છે.
જો આગામી દિવસોમાં રોડને બનેલો કેવા પગલાં અને કઈ રીતે વાત?
આગામી દિવસોમાં ઘેરે ઘેરે જઈ અને લોકોને જાગૃત કરવામાં આવશે અને એના ઘર એને સમજાવવામાં આવશે કે જ્યાં સુધી આટલી સુવિધાઓ આપને ન મળે મહાનગર કક્ષાની ત્યાં સુધી આપણે વેરો ભરવાનો થતો નથી મહાનગરપાલિકા.